બારડોલી ખાતે લોટસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લોટસ ગ્રુપ નવરાત્રી મહોત્સવ બારડોલીના સ્વરાજ આશ્રમ ગ્રાઉન્ડ ખાતે સ્વરાજ આશ્રમ ગૌશાળાના લાભાર્થે વર્ષે પણ આયોજન કર્યું છે આ ગ્રુપ છેલ્લા નવ વર્ષથી નવરાત્રી અને વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરી બારડોલીમાં અલગ અલગ જગ્યાએ તેનું દાન કરે માનવતાની સુગંધ સહિત છે સમાજ સામાજિક અને રાજકીય પક્ષના લોકો હાજર લોટસ ગ્રુપ ને શુભકામના પાઠવી હતી ભાદરવી પૂનમના શુભ દિને નવરાત્રિ મહોત્સવના આજે કરવામાં છે આજથી સોળ દિવસ બાકી છે અને સત્તરમાં દિવસે માં આદ્યશથી અંબે નહીં નવ દિવસના નવરાત્ર શરૂ થવાના છે એના આયોજનના ભાગરૂપે આજે સરદાર સાહેબની કર્મભૂમિ અને સરદાર સાહેબના સ્વરાજ આશ્રમના આ ગ્રાઉન્ડ ઉપર લોટસ પરિવાર દ્વારા આજે નવરાત્રિ મહોત્સવ થવાનો છે એનો આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આજના પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાવિની પટેલ જિલ્લા સંગઠનના મહામંત્રીશ્રીઓ નગરપાલિકાના પ્રમુખશ્રી નગર ભાજપ સંગઠનના પ્રમુખશ્રી શ્રી નગર નગરસેવકો અને આ લોટસ પરિવારના શુભેચ્છકો આજે કહી ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા મીડિયાના મિત્રોએ પણ આજે અમારા કાર્યક્રમની નોંધ લીધી છે મીડિયાના મિત્રોને પણ લોટસ પરિવાર વતી હું અભિનંદન આપું છું અને યુવાધન જે માતાની આરાધનામાં આ ખેલૈયાઓ ભાઈ બહેનો અને યુવાન આપણા યુવાન યુવતીઓ એ અદ્યશક્તિમાં માની આરાધના કરવાના છે અને બારડોલીમાં લોટસ પરિવાર દ્વારા જે નવરાત્રિ મહોત્સવ થાય છે એનું નામ ખરેખર ખૂબ ખૂબ સારી રીતે આ યુવાધનો જાણે છે આ નવરાત્રિ મહોત્સવ અમારા લોટસ પરિવાર દ્વારા સતત બે હજાર સોળથી આ નવરાત્રિ મહોત્સવ કરવામાં આવી રહ્યો છે કોરોના કાળના વર્ષ બે હજાર વીસ અને બે હજાર એકવીસને બાદ કરતા નવ વર્ષમાંથી આ અમારું સાતમું વર્ષ છે આ સાતમું વર્ષ નવરાત્રિનું એ સપ્ત રંગોથી ખીલી ઉઠશે અને બારડોલીની જે ભાવિક ભક્તો જે ખેલાઈ આવ્યો છે એમને ખૂબ સારું અહીંયાથી આ ધાર્મિક કાર્ય જે નવરાત્રિ મહોત્સવમાં ગીત સંગીત માતાના આરાધનાના ગરબાઓ ગીતો એ પણ એથી ખૂબ સારી રીતે મ્યુઝિક દ્વારા એમને પૂરું પાડવામાં આવશે અને જે ખેલાઈયાનો થનગનાટ છે જે દર વર્ષની જેમ આ વર્ષે પણ લોટસ પરિવાર ખૂબ સરસ અને સુંદર આયોજન કરનારું છે આજના પ્રસંગે ઉપસ્થિત અમારા નગરસેવકો અમારા તાલુકાના હોદ્દેદારો અને આજુબાજુના વિસ્તારમાંથી પધારેલા તમામ મહેમાનોનો પણ હું આભાર વ્યક્ત કરું છું અને નવરાત્રિના શુભારંભથી દસરાની રાત્રિ સુધી આ નવરાત્રીનો महोत्सव ચાલવાનો છે ત્યારે એમાં સૌ સહભાગી થાય અને લોટસ પરિવારના આ નવરાત્રી મહોત્સવ સફળ બનાવવા માટે પણ હું સૌને વિનમ્ર અપીલ કરું છું જય હિન્દ જય મામલે સુરેશ શ્રાઠુનો રિપોર્ટ S9 ન્યૂઝ બારડોલી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે